નમસ્કાર, બોડેલીમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખાતરી. ચૈતર વસાવા ધારાસભ્ય ડેડિયાપાડાના, તેઓ આજે બોડેલીના મહેમાન બન્યા છે અને છોટાઉદેપુર જિલ્લામાં સિહોદ પુલ પાસે તેમણે મુલાકાત લીધી છે. છેલ્લા બે વર્ષથી ટલ્લે ચડેલો આ પુલ જે તૂટી ગયો ત્યાર પછી નવીન બનાવવા માટેની પ્રક્રિયા હાલ ચાલી રહી છે, પરંતુ જે જનતા ડાયવર્ઝન છે એની પર જે આખો છોટાઉદેપુર જિલ્લો વિકાસની જે આખી ધારા છે એ જનતા ડાયવર્ઝન પબ્લિક દ્વારા બનાવવાનું એની પર ચાલે છે. અને જે ડાયવર્ઝન અધિકૃત તે પણ ચૈતર વસાવા આવ્યા એની સાથે જ એનું કામ શરૂ કરવામાં આવ્યું. ચૈતર વસાવાનો પાવર એમ પણ આપણે કહી શકીએ. આપણે અત્યારે જે બોડેલીની પીડબ્લ્યુડી ઓફિસ છે નેશનલ હાઈવે છપ્પનની, ત્યાં બેઠા છે. રાધિકાબેન રાઠવા, ચૈતર વસાવા સહિતના કાર્યકરો એ ઉપસ્થિત છે. આપણે ચૈતરભાઈને પણ વાત કરીએ. ચૈતરભાઈ, તમે અહીં આવ્યા અને શું અનુભવ છે, શું કહેવા માગશો? પુલ પર તમે વિઝિટ કરી, ત્યાં શું જોયું અને અહીંયા ઓફિસમાં તમને કેવો રિસ્પોન્સ મળ્યો, શું કહેવા માંગશો?
જે પ્રકારે આગળ ત્રણ વર્ષ પહેલાં બોડેલીમાં નકલી સિંચાઈની કચેરી પકડાયેલી અને અમને ડાઉટ હતો કે નેશનલ હાઈવે ઓથોરિટીની ઓફિસ નકલી તો નથી ને, તો ખરેખર અહીંયા આવીને જોયું છે, એક ભાઈ છે ને એક બેન છે, એ પણ પટાવાળા છે ને અહીંયા કોઈ અધિકારી રહેતું નથી, કોઈ એસઓ કે એક્ઝિક્યુટિવ એન્જિનિયર પણ નથી અને એમના મોબાઈલ નંબર અમને આપ્યા છે એ પણ સ્વિચ ઓફ આવે છે. તો અમને શંકા છે કે નકલી એનએચઆઈની ઓફિસ તો નથી ને આરી. એ એક વાત છે. બીજી કે જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું એ ડાયવર્ઝનના નામે છ કરોડ ચોત્રીસ લાખ રૂપિયાનો ચૂકવણું કરવામાં આવ્યું છે અને એ ડાયવર્ઝન બનાવવા પાછળનો જે ખર્ચો થયો છે એમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર આ અધિકારીઓ, એમના કેટલાક નેતાઓ અને એજન્સીઓ સાથે રહીને કર્યો છે, જેના કારણે ત્યાંના લોકોને ખૂબ મોટી હાલાકીનો સામનો કરવો પડે છે. જનતાએ પાંચ પાંચ વખત ત્યાં ડાયવર્ઝન પોતાના ખર્ચે બનાવ્યા છે અને જ્યારે ચોમાસું આવે છે, આજે ત્રણ ચોમાસા પૂરા થયા, ત્રણે ત્રણ ચોમાસામાં જનતાએ પાંત્રીસ કિલોમીટર ફરીને જવું પડે છે. અહીંના એક પણ નેતાઓને એ દેખાતું નથી અને એક પણ નેતાએ આ બાબતની રજૂઆત કોઈને કરી નથી અને એની એના કારણે આજે જનતા અહીંયા હેરાન થાય છે.
તમે અહીંયા જે નેશનલ હાઈવે છપ્પન, તમે શું હવે રજૂઆત શું અહીંથી આપણે બોડેલી લાઈવના માધ્યમથી જો આપણે કહેવા માગતા હોય અધિકારી તો શું કહેવા માંગો?
અમે ત્યાં મુલાકાત લેવા ગયા અને અમને કોઈએ કીધું એટલે આ લોકો મોબાઈલો બંધ કરીને અહીંથી પલાયન થઈ ગયેલા છે, પણ અમે એમને છોડવાના નથી. નેશનલ હાઈવે છપ્પનનું કામ ચાલે છે, અમને જરૂર જણાશે તો એ કામ પણ અમે બંધ કરાવીશું. એ એમના અંડરમાં જ આવે છે.
તમે ત્યાં રૂબરૂ ગયા, ત્યાં શું પ્રત્યક્ષ તમે જોયું અને શું એના પ્રતિક્રિયા છે
ત્યાં તો આપણને કીધું એ પ્રમાણે કે છ કરોડને ચોત્રીસ લાખમાં સારામાં સારું પાયાવાળો બ્રિજ બની જાય, એની જગ્યાએ આ લોકોએ ત્યાંની માટી, નદીની રેતી ભેગી કરીને ખાલી ઉપર છેલ્લું કામ કરીને આ કરોડો રૂપિયાની ઉચાપત જ કરી છે અને આ ખૂબ મોટો ભ્રષ્ટાચાર છે, એની પણ તપાસ થવી જોઈએ.
ડાયવર્ઝનમાં?
ડાયવર્ઝનમાં ભ્રષ્ટાચાર કર્યો છે અને પુલનું કામ ચાલુ થાય એવી અમારી માગણી છે.
Thank you Chaitarbhai. આપના ચૈતર વસાવા આપણે વાત કરી કે ડાયવર્ઝનના કામમાં ભ્રષ્ટાચાર થયો છે અને આ ભ્રષ્ટાચારને લીધે અત્યારે છે ડાયવર્ઝન તૂટી ગયેલું છે અને એ અવસ્થાની વચ્ચે આપણે જ્યારે વાત કર્યા છે, અહીંયા ચૈતર વસાવા સાથે કાર્યકરો પણ આવેલા છે અને તેઓ એક વાત કરી રહ્યા છે કે જે રીતે ડાયવર્ઝન ધોવાઈ ગયું છે અને સાથે સાથે લોકોની માંગણી છે કે અહીં તુરંત ઝડપી કામ કરવામાં આવે ને જે વિકાસ છે તે થંભી ગયો છે, જનતા ડાયવર્ઝન પર ડાયવર્ટ થઈ ગયેલો છે. છોટાઉદેપુર જિલ્લો અત્યારે માત્ર જનતા ડાયવર્ઝનના ભરોસે છે ને જે તે પોલિટિકલ જે આખું જે ચાલી રહ્યું છે તેમાં પણ જ્યારે ચૈતર વસાવા આવ્યા છે ત્યારે જે ઓથેન્ટિક, જેને ઓલ વેધર કહેવામાં આવે છે, ઓલ વેધર નથી પરંતુ એ ટેમ્પરરી જ છે, પરંતુ જે રીતે ઓલ વેધર કહેવામાં આવે છે ડાયવર્ઝન જે ધોવાઈ ગયું છે એમાં ભ્રષ્ટાચારના આક્ષેપો ચૈતર વસાવા કર્યા. Thank you.